હાલો, જવા દ્યો ભાઈ, જવા દ્યો.
હા ભાઈ, ચાલ આવી જા.
દીવમાં ઘોઘલા બસ સ્ટેશન પાસે ST બસ અને ફોર વ્હીલર ગાડી વચ્ચે અકસ્માત. ગઈકાલે સાંજે ઉના દીવની એક લોકલ ST બસ અને ઇકો ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં ફોર વ્હીલર ગાડી ચાલક અજીતભાઈને ઈજા થઈ. દીવ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ટ્રાફિકની સમસ્યા દૂર કરી. ઘણા સમયથી આ રોડનું કામ ચાલુ હોય અને એક જ સાઈડ વાહનો અવરજવર કરતા હોવાથી આવા અકસ્માતો સર્જાય છે.
108 માં વહી કેવી એ લોકો કાકા, શ્યામ કાકા, वो फैमिली है, लेडीज लोग, वो कौन सा है? तो किसका है? नहीं नहीं, એમ કીધું ઇકોમાં છે અમે. તો કોણ હે? જવા દે ને, ધીમે ધીમે જવા દે, તું જવા દે.